તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આજના વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું, તમે વિડીયોના થંબનેલમાં જોઈ જ લીધું હશે કે જે ખેડૂતો છે, દરિયાઈ ખેડૂતો એટલે કે જે માછીમારો, તેના વિશે એક યોજના આવેલી છે જેમાં તેને વાહન મળે છે, જેમાં 10 લાખ અને 12 લાખ જેટલી સહાય મળવા પાત્ર છે. તો જાણી લઈએ શું શું આ વિડીયોમાં શું શું તમારે આ યોજના માટે ડોક્યુમેન્ટ જોશે અને એના ફોર્મ ક્યારે ભરાશે તેના વિશે જાણી લઈએ. તો મિત્રો, તમારે જાણવું હોય તો આ આઈ ખેડૂત નામની વેબસાઇટ ખોલવાની છે અને એની અંદર જઈને યોજનામાં જવાનું છે અને આ મત્સ્ય ઉદ્યોગમાં જવાનું છે. ત્યારબાદ તમારે નીચે જઈને નેક્સ્ટ પેજ કરવાનું હોય, 2 નંબરના પેજ ઉપર. ત્યાં તમે જાશો એટલે આ તમને બતાવશે અહીંયા ઇન્સ્યુલેટ વ્હીકલ. તો શું છે આ વ્હીકલ તેના વિશે જાણી લઈએ. તો એક બોલેરા જેવું આવે છે, તેમાં તમે જે માછીમાર હોય એના ઉદ્યોગ માટે છે કે જેમાં ટ્રાવેલ કરવી, જે માછી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવી હોય તેના માટેનું છે. તમે આજે આ ફોટો જોઈ શકો છો, એ રીતનું હોય છે. તો એમાં વધુ જાણીએ તેમાં ક્લિક કરશો આપણે અહીંયા, તો એના વિશે અહીંયા વધુ માહિતી આપને જોવા મળે છે. ભારત સરકાર તરફથી જે તે વર્ષમાં ફાળવેલ જનરલ, મહિલા, એસસી, એસટીના કેટેગરીના લક્ષ્યાંક મુજબ નીચે ધોરણે સહાય મળવાપાત્ર રહેશે. લાભાર્થીને આ જે પ્રકારનું જે વ્હીકલ છે માટે યુનિટ કોસ્ટ 20 લાખ સામે જનરલ કેટેગરીમાં 40% સહાય એટલે કે 8 લાખ સુધી સહાય મળશે અથવા ખરેખર ખરીદીના 40%, બેમાંથી જે ઓછું હોય તે. ત્યારબાદ એસસી એસટી માટે 60% મળશે એટલે કે 12 લાખ સુધીની સહાય મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, આ અરજી તમે ક્યારે કરી શકો છો? તો આ મિત્રો, અહીં તમે તારીખ જોઈ શકો છો, 5/5/25થી ચાલુ થઈને 28/2/26 સુધીની છે હજી. મતલબ હજી આપણી પાસે ઘણા દિવસો બાકી છે. તમે એપ્લાય કરવું હોય તો આ વેબસાઇટ ઉપર એપ્લાય કરી શકો છો. અહીંયા જે અરજી કરો એના ઉપર ક્લિક કરીને અરજી કરી શકો છો. અને જો તમને ફોર્મ ભરતા ના આવડે તો તમે નજીકના કોઈ કોમ્પ્યુટર સ્ટેશને જઈને પણ કરી શકો છો. હવે આમાં દસ્તાવેજો શું જોઈએ તેના ઉપર ક્લિક કરશું આપણે, કે આપણે બેક જઈને પછી દસ્તાવેજ ઉપર ક્લિક કરશું તો આપને બતાવશે. ઓકે, તો અહીંયા છે આપણું.
અહીંયા આપણે દસ્તાવેજ લખેલ છે. અહીંયા આપણે દસ્તાવેજ લખેલું છે આ પ્રકારનું, એના ઉપર આપણે ક્લિક કરશું. ઓકે, તો હવે આપણે દસ્તાવેજ અહીંયા જણાવી દીધા, જેમાં પ્રોજેક્ટ રિપોર્ટ, ત્યાર પછી છે આધાર કાર્ડ, ત્યાર પછી છે બેંકની પાસબુકની પ્રથમ નકલ અથવા તો કેન્સલ કરેલો ચેકની નકલ, ત્યાર પછી ઓથોરાઇઝ ડીલરનું ક્વોટેશન, વાહન અને કન્ટેનરનું ક્વોટેશન, ત્યાર પછી છૂટક અથવા જથ્થાબંધ માછીમારી વેચાણ મત્સ્ય ખાતાનું વેલિડ લાઇસન્સ હોવું જરૂરી છે. ત્યાર પછી છે લાભાર્થીનો ફોટો અને સાતમું છે જાતિનો દાખલો, ફક્ત અનુસૂચિત જાતિના ઉમેદવારો માટે. ત્યાર પછી ખરીદ કરવામાં આવેલ સામગ્રીનું જીએસટીવાળું ઓથોરાઇઝ ડીલરનું બિલ. ત્યાર પછી ખરીદ કરવા માટે આવેલ સામગ્રીનો અરજદાર સાથેનો ફોટો, એટલે કે તમે જે આ વાહન ખરીદ કરી લીધું પછી એની હારે એક ફોટો પાડવાનો. ત્યાર પછી અરજદાર દ્વારા ચૂકવવામાં આવેલા હોય તેની અંગેની પહોંચ. તો મિત્રો, આટલા બધા ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખી અને આ ફોર્મ તમે ભરી શકો છો, જે માછીમારનો ધંધો કરતા હોય એ લોકો માટે. તો આજનો વિડીયોમાં એટલું જ હતું. મળશું ફરી એકવાર વિડીયોમાં.